ગઢપુરમાં ગંગાજળિયા કુવાથી દક્ષિણ દિશામાં શ્રીહરીના નિવાસસ્થાન અક્ષરવોરડીની પાસે એક છાપરી હતી જોબન જ્યારે જ્યારે ગઢપુર આવતા ત્યારે ત્યાં એમનો ઉતારો રહેતો વળી જેટલા દિવસ જોબન પગી ગઢપુરમાં રહે એટલા દિવસ તેઓ અક્ષરવરડીની અખંડ અક્ષરવોરડીનો અખંડ પહેરો ભરતા શ્રીજી મહારાજના મુખે જોબન એવું સાંભળેલું કે પોતાનું અક્ષરધામ રૂપી તખ્ત ઉપર શ્રીઅરી સદાય વિરાજમાન રહે છે આથી જોબન પગી અક્ષરવડીને અક્ષરધામ તુલ્ય માનતા વળી અક્ષરઓમાં શ્રીજયને વિરાજવાનો જે ઢોલ્યો અને ગાદી તક્યો છે એને અક્ષરધામનું તખ્ત માનતા આમ આ જગ્યાનો તેઓ પહેરો ભરતા શ્રીઅરી એમની જીવનલીલા સંકેલીને સ્વધામ પધાર્યા બાદ બંને આચાર્યશ્રી પ્રથમ વખત પોતપોતાને દેશ પધાર્યા એ વખતે આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજને ગઢપુરથી વડતાલ લાવવા સારું તેઓ પોતાના કુટુંબ કબીલા અને ભીલોની ફોજ સાથે ગઢપુર ગયેલા અને રઘુવીરજી મહારાજને આદર સહિત સલામત રીતે તેઓ વડતાલ લાવેલા ને હાલ જ્યાં ગાદીવાળાનો મેળો જગ્યા ઓળખાય છે ત્યાં રઘુવીરજી મહારાજનું નિવાસસ્થાન થયેલું સ્વધામ સ્વધામગમન બાદ એ જગ્યાએ પ્રથમ વખત રઘુવીરજી મહારાજ વડતાલ દેશની ગાદીએ બેઠેલા મહારાજ શ્રી દરરોજ સંધ્યા સમયે એ જગ્યાએ ઘીની દીવીઓ પ્રગટાવીને સૌને દર્શન આપતા બસ ત્યારથી જોબન પગીને એ સ્થાનનો મહિમા સમજાયો અને અક્ષર ઓરડીની જેમ અહીં પણ મહારાજ શ્રી વિરાજતા હોવાથી અક્ષરધામના તખત સમજીને દર્શન સેવા વગેરે કરતા પોતાના શેષ જીવનકાળ દરમિયાન દરરોજ સંધ્યા સમયે જોબન પગી ત્યાં આવે અને ગાદી ઉપર મશાલ દીવા વગેરે પ્રગટાયના દર્શન કરે રઘુવીરજી મહારાજ બહાર સત્સંગ વિચરણે વિચરણ અર્થે પધાર્યા હોય તો પણ જોબન પગી અચૂક એ તખ્તના દર્શન કરવા જતા પોતે એવું નિયમ લીધેલું કે નવા વર્ષના દિવસે અથવા પરિવારમાં કોઈ ખાસ દિવસ હોય ત્યારે ત્યાં જઈ દીવો પ્રગટાવીને રોકડો રૂપિયો તેમજ શ્રીફળ મેલીને દંડવટ કરીને શ્રીજી મહારાજને અતિ ભાવ વિભોર થઈ સ્તુતિ કરતા ભવિષ્યમાં પણ આ પરંપરા એમની વંશ પરંપરામાં જળવાય એ સારું એમણે એમના કુટુંબ કબીલાને પોતાની મેળીએ બોલાવીને કહ્યું કે તમને સૌને મારા વચનમાં વિશ્વાસ હોય તો તમે સૌ મારી જેમ જ્યારે જ્યારે આપણા કુટુંબમાં કોઈ શુભ અવસર આવે તેમજ નવા વર્ષના દિવસે શ્રીજીના ગાદી સ્થાન ઉપર જઈને ત્યાં ઘીનો દીવો કરીને રૂપિયો શ્રીફળ મેલીને સૌ પગે લાગીને પ્રાર્થના કરજો એ કાર્ય પ્રથમ કર્યા બાદ માંગલિક પ્રસંગ કરજો જો જોને આચાર્ય મહારાજ શ્રી ન વિરાજતા હોય તો પણ શ્રીજીના અક્ષરધામની ગાદીનું તખત માનીને શ્રીજી મહારાજ ત્યાં કાયમ પ્રત્યક્ષ વિરાજે છે એમ માનીને પગે લાગીને શુભકામ આરંભજો જોબન પગીની આ ભલામણ એમના પરિવારજનો આજ દિન સુધી પાળતા આવ્યા છે અસ્તુ જય સ્વામિનારાયણ શ્રી વડતા